ના પકી શકે, એટલે બધી વ્યવસ્થા થઈ જાય. પછી અમે કંઈક આયોજન કરી દઈશું જેથી કરીને બધાને એક પ્રશ્ન પૂછવાનો મોકો મળે. ભાઈ સ્થાપકો એવું કહે છે કે હવે બીજી કોઈ જાહેરાત નથી કરવી. કેમ કે જે આય એવો દિવસ ચોક્કી ચોક્કસ નક્કી કરશું કે જે અહીં આવે એના નામ લખશું, પછી એનો ટાઈમ ના બગડે એને ફોન કરીને બોલાવશું. સમજી ગયા ને? હા ભાઈ, એક દાડામાં તમે લાખ માણા આવી જાવ તો હું કેટલાક દી જાગું? એન્જિન હોય તો ચોવીસ કલાકમાં ગરમ થાય, તો આપણે માણસ છીએ ભલામણ. એટલે કંઈક એવી વ્યવસ્થા કરશું કે તમારે ખોટા અહીં ધક્કા ના થાય અને તમારા પ્રશ્નનો, અને હું સાંભળીશ. અમારે શું કરવાનું ને ગેરમાર્ગે જવાનું ને એવું નથી કે મારા જ જે આઠ નવ વર્ષથી, હું એવું નથી કહેતો કે દાદાએ આપ્યું, પણ જે કંઈ મામૂલીમાં મામૂલી માણસ કોઈ હાલીને આવતો તો કોક છૂટા વાહનમાં આવતો, પણ દાદાના બધા એલા રસ્તે ચાલ્યા ને તો આજ પોતાનું વ્હીકલ લઈને અહીં આવે છે ભાઈ. અને હું તો એમ કહું પચાસ ટકા નડતર તો આજને આજ અહીં જતું રહે. બોલો, કાઢવું છે આવશે અને બધાને એક ધક્કો થશે, પણ કોઈનો ટાઈમ ના બગડે એવી વ્યવસ્થા કરશું. સમજાય? અને હું તો એમ કહું સાચા મનથી આયા હોય ને, આ જગ્યા ભૂમિકા એટલી પવિત્ર છે કે આ જગ્યામાં તમે બેઠા ને, દાદાએ બાળપણથી લઈને પોતાનું લોહી રેડ્યું છે આ સાનિધ્યમાં. અને જો આ જગ્યાની ધૂળ અજાણતા તમારા કપડે ચોંટી હોય ને, અને હવે કદાચ જઈને સાંજે ઘરેમાં ભરવતી વખતે થોડીક પડી જાય ને તો મારો ઠાકર એવું કે ત્રણ પેઢીનું ડટાયેલું હોય ને તોય નીકળી જવું પડે. તો ઠાકરના ચોપડે નોંધ હશે અને તમને અહીં બોલાયા છે. કદાચ કોઈ વ્યસન મૂકવા આવ્યા હોય, કોઈને એમ થાય કે અમને કોઈકે ખવડાવી દીધું છે ને કંઈક કરેલું છે ને એ વહેમ હોય, તો પહેલાં અમે એ બધું થતું હતું, શક્ય હતું, બસો પાંચસો માણસ આવતું, પણ હવે એ શક્ય નથી. તો આ જગ્યાની કદાચ સાચા મનથી જમણવારથી લઈને કદાચ ચાની પ્રસાદી પેટમાં પડશે ને, મારો ઠાકર એવું કહેશે વહેલા પરોઢીએ તમારા નબળા વિચારો બહાર નીકળી જશે. હા, એટલે કોઈ ખોટા આવીને અહીં કોઈ એવા પ્યાલા પ્યાલા પાયા જ ને. ઘણા આવીને અમને કે પેલો દારૂનો પ્યાલો આપો, એટલે કયો પ્યાલો ભાઈ? આ કોઈ એવા પ્યાલા નથી કે જે કઈ તકલીફ લઈને આવ્યા છો આ ઓટલા ઉપર મૂકીને જજો ને કહેજો કે ભોળાનાથે આમાં મહાદેવ બેહાડેલો છે, ઠાકરે બેઠો છે, કે દાદાને એટલી કહેજો કે તારેથી ક્યાં અમારી અરજી અમારી તકલીફ દૂર છે ઠાકર, જે કઈ તકલીફ છે ને એનું બસકું આ ઓટલા ઉપર મૂકીને જઉં છું. હવે મારતોય તું ને તારતોય તું. અને જો સાચો નાભીનો પુકાર હોય ને કે હવે ક્યાંય અંધશ્રદ્ધામાં નથી પડવું, ખોટા વિચાર લાવવા નથી, ઘરે ભગવતી રે એનું દિવસે ભલે નોકરી ધંધે જ્યાં હોય, રાતે દસ મિનિટ ટાઈમ આપો, રાતે હોતા હોતા પચીસ નામ માતાજીના લો.
અને પછી પાંચ નામ દાદાના યાદ લો. અને મારો ઠાકર એવું કહે છે કે કદાચ ત્રણ પેઢીની ઊંધે વળગી રહી હોય ને, અને જો પચીમાં દાડે હાંકળ ખખડાવવા ના આવું તો હું ગંગાબાનો દીકરો નહીં. પણ આ ઘણા મને આવીને કે અમે ફલાણા કારખાનામાં ધંધો ભાગમાં કર્યો તો મારા પચાસ લાખ હલવાઈ ગયા. પણ તારો વિષય જ નતો, એ ધંધો કરવા જ્યો શું કામ તું? આપણો વિષય ના હોય એ ધંધો કરવા જેવી આપણને હાથી આવડતો જ ના હોય, હાંકતા ઉપર બેહવી તો પડવી નહીં, તો પડવી કે ના પડવી? એમ વસ્તુ એવી છે, કોક આપણને હાથી ઉપર બેહાડે ના ફાવતું હોય ના બેહવું, નકર અહીંયાથી પાડે. પણ કદાચ તોય તમને એમ થાય કે ભાઈ બાપુ આ બધું બોલે છે, અમે તો દુઃખથી આવ્યા છીએ, અમારે કંઈક પ્રશ્ન પડ્યા છે. અહીં જે કોઈ બેઠા એ આ સાનિધ્યમાં આવ્યા છો તો મનમાં કંઈક ને કંઈક પ્રશ્ન અથવા તો કંઈક પોતાનું કાર્ય અટકેલું દાદાને હોંપવા જ આવ્યા છો ને ભાઈ, હા કે ના તો બોલો.